નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાલ આપણે અ, લખતર ઠાકોર સાહેબ બલભદ્રસિંહ ઇન્દ્રસિંહજી ઝાલા સાહેબ પાસે બેઠા છીએ અને આપણે જે લખતરનો ગઢ છે તેના વિશે માહિતી મેળવશું. અ, ગઈકાલે તે વર્લ્ડ હેરિટેજ દિવસ હતો. અ, નેતાઓ હાલમાં તો જે જોકે ચૂંટણી છે એટલે આ વખતે એવા કંઈ કોઈને ફોટા પડાવ્યા નથી, નહીંતર આવી જે અ, ઐતિહાસિક ઇમારતો છે તેની પાસે ફોટા પડાવી અને કંઈક કર્યાનો તેઓ સંતોષ માનતા હોય છે. અને ભારત દેશની અંદર એટલી બધી ઇમારતો છે જે ઐતિહાસિક છે, લખતર અ, સહિત સમગ્ર ગુજરાત અને ભારત દેશની અંદર અ, ગઢ છે, વાવ છે, કિલ્લા છે, સાથે અ, રાજમહેલ છે. એ ઘણી બધી એવી હેરિટેજ વસ્તુઓ છે તેને અ, ખરેખર હેરિટેજ વિભાગની અંદર ઉપર જે મંદિર પણ છે, લખતરની અંદર જ તે એવા ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે.
મંદિર છે.
હું આપને અ, જણાવું કે લખતરનો કિલ્લો, લખતર રૂપાળી બા અ, પ્રાથમિક શાળા જે એકસો ને સિત્તેર વર્ષ જૂની છે, લખતર નીલકંઠ મહાદેવ છે તે લખતર અ, પ્રજાવત્સલ રાજા કરણસિંહજી એ વજેરાજસિંહ ઝાલા દ્વારા એકસો ને પચાસ વર્ષ પહેલાં આશરે દસ હજાર રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. આજ પણ તે તે બહુ ખ- અડીખમ ઊભું છે અને ધીમે ધીમે તે પણ ખંડિત થવાની તૈયારી થઈ ચૂકી છે. ત્યારે અ, સરકાર દ્વારા આવા જે હેરિટેજ દિવસ ઉજવવાના બદલે આવા હેરિટેજ ઇમારતની માહિતી મેળવવી જોઈએ. હાલમાં તેની પરિસ્થિતિ શું છે તે તેમને જાણકારી મેળવવી જોઈએ. ત્યારે આપણી સાથે લખતર સ્ટેટ અ, બલભદ્રસિંહ ઇન્દ્રસિંહજી ઝાલા સાહેબ છે, તેમને પૂછીએ કે વર્લ્ડ હેરિટેજ વિશે આ સરકારનો અભિગમ કેવો છે અને તેઓ ખરેખર શું કરશે?
આ જે ગઢ છે ને એ ગઢ નથી, વાડ છે. દાદા બાપુ કરણસિંહ દાદા બાપુએ પરવાનગી માગી તો ગવર્મેન્ટ ના પાડી. એ વખતે ઇંગ્લિશ રૂલર હતા, રાજ હતું, એણે ના પાડી. એટલે એમણે આ કામ લીંબડી ઠાકોર સાહેબને સોંપી દીધું કે તમે અહીંયા ગઢ બનાવો, વાડ બનાવો. કે એ વાડની જગ્યાએ એમણે ગઢ બનાવી દીધો. આ ઐતિહાસિક ગઢ છે. આ જો ગઢ ન હોત ને તો સિત્તેરની સાલની અંદર જ્યારે પાણી આવ્યું ને એ વખતે આ બ્રહ્મપોદને સાફ થઈ જાય. પણ સિત્તેરની સાલમાં માથાડા ઉપર તો ખાડો પડી ગયો, ખાડો, એટલું પાણી આવ્યું હતું. અને એ ગઢ ન હોત ને તો આજે લોકો પણ મરી ગયા હોત. આ ઐતિહાસિક ગઢ એટલા માટે જે જૂના જમાનામાં એટલા માટે રાખેલો કે ભાઈ, બહારના લોકો કોઈ અંદર આવી ન શકે. છ વાગે એટલે ગઢ બંધ થઈ જાય. બહારના લોકોના માટે ઉતારો, બધી સગવડ બધી સ્ટેજે પહેલેથી જ કરેલી, એ ત્યાં બહાર ઉતરે. અને ગઢમાં જ્યારે સવાર પડે અને ગઢના દરવાજા ખુલે ત્યારે જ એ લોકો અંદર આવી શકે, એ પહેલાં આવી ન શકે. આવી વ્યવસ્થા અને જે રાજ્ય ગોઠવેલી. અને બીજું એ છે કે આ ગઢ છે ને, તો આ ગઢની અંદર સેફટી છે. આ સેફ લોકોના બધાના ઘરો કે એમની જિંદગી, એમનું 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 રાસ, આ બધાની સગવડ. ગઢના દરવાજા, ચાર દરવાજા બંધ થાય એટલે કોઈ પ્રવેશ ન કરી શકે અને લોકો શાંતિથી સૂઈ શકે. આ હેતુથી કરણસિંહ લાલા બાપુએ ગઢ બંધાવેલો. બીજું કંઈ કહેવા?
આપણે બલભદ્રસિંહજી બાપુ સાહેબ પાસેથી ગઢ વિશેની માહિતી મેળવી અને તેમને પણ તેના વિશે આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી કે જ્યારે તેમને ગઢ બનાવવા માટે મંજૂરી માગી ત્યારે નહોતી આપી. જસવંતસિંહજી બાપુએ આ ગઢ બનાવડાવ્યો અને ખૂબ પૂર્ણ કરાવ્યો. ત્યારે હાલમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે અવારનવાર પંચાયત મંત્રી, તેમાંના હું તમને નામ પણ આપું કે બ્રિજેશ મેરજા પંચાયત મંત્રી હતા, લખતર આવતા હતા અને જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લખતર આવે છે ત્યારે એવું કહે છે કે લખતર છે તે ભાજપનો ગઢ છે, પણ ફક્ત મત માટેનો જ ગઢ હોય એવું સાબિત થઈ રહ્યું છે, કારણ કે તેમને લખતરના વિકાસની અંદર કોઈ રસ જ નથી. લખતરના ગામના કોઈ હેરિટેજ જે બિલ્ડિંગો છે, મકાનો છે, મંદિરો છે, તેની કંઈ કોઈ કેર લેવાની વાત જ નથી. તેઓ ફક્ત મત લેવા જ આવે છે. જાહેરમાં તેઓ લોકોને સારું લગાડવા માટે ખરેખર શબ્દોનો બહુ સરસ શબ્દોનો ઉપયોગ કરે છે કે લખતર ભાજપનો ગઢ છે, પણ મતદારો પૂરતો છે. લખતરના લોકોને સુવિધા મળે તેવી કોઈ તેમની છે જ નહીં. લખતર ગામની અંદર તમે પરિસ્થિતિ જુઓ કે હાલ હેરિટેજ નહીં, એ સિવાય લખતર ગામની અંદર અમુક વિસ્તારને બાદ કરતા બાકીના વિસ્તારના તમે જુઓ તો ત્યાં રોડની કોઈ વ્યવસ્થા નથી. હાલની અંદર ચારે દરવાજાની અંદર દાતારોના સહયોગથી જે લાઇટ કરવામાં આવેલી હતી તે લાઇટ પણ બંધ છે. તે વર્લ્ડ હેરિટેજ દિવસના દિવસે તેઓ લાઇટ પણ ચાલુ કરાવી શક્યા નથી. ફક્ત લોકોનો ઉપયોગ કરવા માટે થઈ અને ભાજપનો ગઢ એવું કહેવામાં આવે છે. બાકી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ લખતર માટે કોઈ જ કોઈ પણ પ્રકારની સહાનુભૂતિ અથવા દિલચસ્પી હોય તેવું લાગી રહ્યું નથી. Vijay Joshi, Lakhtar news at Lakhtar news update, Lakhtar, Gujarat.